અમારા હકા હતા, જો ગાડી લઈને જાય. મજામાં હતા? અને આ તમારે એકદમ કમ્ફર્ટેબલ છે. તમારે કોઈને લેવી તો કોમેન્ટ કરી દેજો.
કોથમીરની ચટણી, લસણ હોય, બહુ મસ્ત લાગે, મજા જ આવે, ખાધા જ કરે.
મજા જ આયા. હાલો તો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, આજે રજાનો દિવસ છે. આજે સન્ડે થઈ ગયો છે અને આપણે જો સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આપણે છે ને ખાલી બપોર સુધી 11 વાગ્યા સુધી દુકાને જવાનું છે અને પછી આપણે બપોર પછી રજા રાખી દેવાની છે. તો આપણે થોડીક વારમાં દુકાને જઈ નાસ્તો પાણી કરી લીધા છે અને અમારે મેડમ આવીને જો બેસી ગયા છે.
તો બે જાય ને, જય માતાજી બધાને. તો જો સવાર સવારમાં તૈયાર કરી દીધા છે એટલે દુકાન ભેગા થાય એટલે થોડું ઘણું કામ.
બપોર સુધી.
મને ખબર છે રવિવાર છે એટલે બપોર સુધી જ હોય, તમારે કામ પતાવી દઈ ને પછી તમે લોહી પીવાના છો મારું.
અમારે છે ને રવિવાર હોય પણ કંઈ જવાનો ટાઈમ જ નથી મળતો, કારણ કે આને બહુ કામ હોય.
હાલો જાય, હાલો જવું છે, ક્યાં જવું?
આ ક્યાં જવું? તારે જવું હોય તો મને ખબર જ ન હોય ક્યાં જવું એમ.
લઈ જાઓ એટલે જાવ. હાલો, આજ ના જ ન પાડું તો લઈ જવાય, ના પાડી મેં તમને?
તો પહેલાં છે ને અમે દુકાને જઈને થોડુંક કામ છે એ કરીએ, પછી આપણે બધી ચર્ચા કરીએ.
કરી આવો, પછી બપોર ખાઈ પીને ખબર પડે. તો જાઓ પડો.
તો હાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ દુકાને. અત્યારે જો આપણે દુકાને આવી ગયા છીએ અને તમને જે અગાઉના બ્લોકમાં કીધું હતું કે એક વસ્તુ તમે બનાવી છે અને બતાવવાની છે, તો એ જો આપણે આ તૈયાર થઈ ગઈ છે. આ શેર બનાવી છે આપણે મસ્ત, તો આ રીતે છે. અને આ તમારે એકદમ કમ્ફર્ટેબલ છે. તમારે કોઈને લેવી તો કોમેન્ટ કરી દેજો. તો આ રીતે છે, આરામદાયક ને તમને બહુ મજા આવી છે. કમ્પ્લીટ થઈ ગઈ છે એટલે મેં કીધું હવે બતાવી દઈએ. આગલા વિડીયોમાં તમને બતાવી દઈએ, અધૂરું કામ હતું ત્યારે. તો તમને કેવી લાગી શેર કોમેન્ટ કરી દેજો અને તમારે કોઈને બનાવવાની હોય તો મેસેજ કરી દેજો, તમને મસ્ત મજાની આપણે બનાવી દઈશું. મિત્રો, અત્યારે જો આપણે શેર બનાવીને એને મોકલી દીધી છે અને હવે આપણે અહીંથી આગરિયા જવાનું છે. કાકાને આટો મારવા જવાનું છે, ઘણા સમયથી નથી ગયા, તો આપણે જઈએ છીએ અત્યારે આગરિયા જવા માટે. તો કન્ટિન્યુ બ્લોકમાં બિના રહીજો. તો અત્યારે જો અમે ગામડે આવી ગયા છીએ ને અમારા હકા હતા, જો ગાડી લઈને જાય. મજામાં હતા? હા, આવી આવી લ્યો. આ અમારે હાર્દિકભાઈની દુકાન છે, બાપા સીતારામ ફેબ્રિકેશન, બરાબર ને? ધંધી ના કરો, ધંધી ના કરો.
ધંધો જ કરવાનો છે.
અને આયા સંતોષભાઈ ને હવે આપણે ઘેરે નથી જવું.
જઈ જઈ હાલો માવા વડલો આપણે જ આવ્યો છે.
હા, આ અમારે જો દીનુ કાકા છે ને વડલો મસ્ત મજાનો આવ્યો છે. દીનુ કાકા ગૌઠા થાય તો વડલો મોટો થઈ જાય. અને હવે આપણે જવાનું છે ઘરે. એટલે મિત્રો, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ અને તમે બધા જો પેલા માતાજીના દર્શન કરી લો. અને અમારે મેક્સુભાઈ જો અમારી વાટે છે. હાય મેક્સુ. અમારે મેક્સુને હું આવું ને એટલે એને મજા આવી જાય. તમે જોવો હવે કેટલો એ ખુશ થઈ ગયો, ખુશ થઈ ગયો.
કાંઈ નથી, કાંઈ લાવ્યો નહીં તારા હાટું. અને અમારે બંસીબેન છે, મજામાં બેન? મેડમ ક્યાં ગયા? મેડમે તો આજ અમારે ઓળો બનાવવાનો છે એવું લાગે છે. અને ક્યાં આવી ગયા?
ભૂલાઈ ગયા હમણાં.
કેમ છો, મજામાં ને?
મજામાં હો, મજામાં. જય માતાજી બધાયને.
તો વાંધો નહીં.
કેમ છો, સારું ને?
હા, સારું જ હોય, બધે મોજમાં જ હોય. આગરિયા ગયા હતા ને ત્યાંથી આયા હું આટો મારવા ગયા હતા.
આગળ ગયા હતા? કોને પૂછીને ગયા હતા તમે?
હા,
આગળ ગયા તમે એમ કરો, રેણા કરી નાખો ને.
ત્યાં રહેવાની મજા આવે ગામડામાં.
એવું છે તો આપણે ઓવડી કરી નાખીએ ત્યાં રેવા.
તો આજે ઓળાનો પ્રોગ્રામ છે એમ ને? કારણ કે ટાઈટ છે ને એટલે ઓળો ખાવાની આપણને બહુ મજા આવશે. કારણ કે થોડા ખાજા માંદા છે ને તો ઓળો ખાઈએ તો આપણને મજા આવી જાય.
હા, મને ખબર હતી હાજા માંદા છે ને એટલે ઓળો બનાવી નાખું, ગરમ ગરમ રોટલા, મજા આવી જાય તમને કા પછી.
હા, રોટલો જ બનાવજે.
તો આગળ શું લેવા ગયા હતા તમે?
આગરી આટો મારવા.
મને પૂછ્યું તું?
પૂછવાનું થોડો કોઈ તને?
મને કેવું તો પડે ને તમારે.
હું ઘર ધણી છું કે તું છો?
પણ કહેવાય તો ખરા ને, મારે વસ્તુ મગાવી હતી ત્યાંથી એટલે.
હવે કાલે પાછા જાઉં ને ત્યારે કેવું.
ઠીક, હા, વસ્તુ મારે.
કાલે ડાઉનને લાવવાનો છે તો દવાખાને બતાવવા માટે.
ઠીક.
તો મિત્રો એવું બધું છે ને, અમારે જો ભાઈ આવી ગયો છે. કેમ મજામાં ને?
મજા મજા.
એને ન્યા નથી ગમતું, તમને અહીંયા નથી ગમતું.
હે, આને હમણાં ઘેરે ગમતું જ નથી.
એક કામ કરો, હા, એક જ કામ કરો, તમે બે તમે ન્યા આવી જાઓ, હાર્દિક અહીંયા રહે.
અને આ બંસીબેન ને આ ભાઈ અમારે ત્યાં જ થાય છે અત્યારે, દુકાનેથી આવે ને એટલે.
હા, તૈયાર તો થવું પડે ને.
તો હવે પાણી બાણી છે કંઈક ભાઈ?
લાવો લાવો, ચા પાણી બનાવો.
પાણી બાણી દે એટલે સા નહીં બને, સા નહીં બને, પણ પાણી બાણી આપણે પી લઈએ.
હવે એ રસોઈ ટાઈમ થઈ ગયો, ચા પાણી ને. હા, આ તો વાટે જ હોય.
મિત્રો અત્યારે જો આપણા ઓળો રોટલો બની ગયો છે અને અમને આરાધના બેન છે ને આપણને માખણથી સોંપડી દે છે.
માખણ લગાવું.
આમ રહ રહ તો કરી દે. આને માખણ લગાડતા તો આવડે જ છે.
બહુ સારું.
અને અમારે મેડમ તો મસ્ત મજાના રોટલા બનાવે છે. આજે ઠંડીમાં છે ને ઓળો ને રોટલો હોય ને એટલે જમવાની મજા જ આવ્યા કરે.
રોટલા તો બનાવે.
કા હે, હા, બહુ તીખો નથી ને?
કેમ ઓળાનો કલર સારો આવ્યો છે ને? ઓળાનો કલર સારો આવ્યો ને?
ના ના,
નહીં નહીં, કલર છે.
તો આ રીતે આપણે ઓળો બનાવ્યો છે.
કશ્મીરી મરચું.
આ ઈદડા છે અને પાછી આ ચટણી છે. જો તમે આપણા માટે સ્પેશિયલ ચટણી બનાવી છે લીલી.
અત્યારે શિયાળાની છે ને કોથમીરની ચટણી, લસણ હોય, બહુ મસ્ત લાગે, મજા જ આવે.
તો તમે હા મજા જ આવ્યા કરે.
ખાધાસ કરે એમ થાય, ખાધાસ કરું એમ જ થાય તમને બધાને.
અને આ તો આપણે ઓરિજિનલ માખણ આવી ગયું છે. તો હાલો, તમારે ખાવું હોય તો ગરમા ગરમ ઓળોનો રોટલો ખાવા આવી જાઓ. મિત્રો અત્યારે જો આપણે ઓળોનો રોટલો મસ્ત મજાનો જમી લીધા છે અને આવી ગયા આપણને મજા, કારણ કે ઠંડીમાં ઓળોનો રોટલો હોય એટલે ખાવાની મજા જ આવે. અને અમારે આરાધના બેન જો મેક્સુને રમાડવા મળ્યા છે. મેક્સુ, એ મેક્સુ, હાય, કોલ દે તો, હાલ કોલ દે તો, કોલ દે.
હાય કે તો.
તો મેક્સુભાઈ અમારે જાગી ગયા છે. ખવડાવી દીધું એને?
હા, ખવડાવી દીધું.
હા, ખાધું કે?
હા, ખવડાવી દીધું.
મેક્સુભાઈ હવે જો અમારે તાજા માજા થઈ ગયા છે અને મોજમાં આવી ગયા છે. મેડમ આવે ને એટલે મેં મેક્સુ <laughs> બેસી જાય જો.
બે જાય એને એમ થાય મમ લઈને જ આવતી છે કા વારા ઘડીએ વારા ઘડીએ થોડુંક મમ દે.
હે,
હવે ખાધું જ છે, પછી બહુ નહીં સારું ખાવું.
તારી વાટે છે મેક્સુ, મજામાં ને?
અહીંયા હાલે
મેક્સુ અમારે તાજું માજું થઈ ગયું. હા
તો
મેક્સુ, બધું ઉથલના પાથલ તમારું કરી નાખવાનું છે, ચાર્જિંગ બધું
હે, હમણાં જો મારો કઈ વસ્તુ છે ને અહીંયા ઉપર બધું ઉપર મૂકવું પડે, રહેવા જ નથી દેતો.
કાંઈ નીચે રહેવા જ નહીં દેતો.
કારણ કે મેક્સુ છે ને હવે ઘરમાં બધા એને સેટ થઈ ગયો છે, એટલે મેક્સુભાઈ જેમ કહે ને એમ બધા કરે છે.
બેહી જા, નીચે બેહી જા, બસ.
જો, અરે વાહ, તારું બહુ માને, બીજું કઈ નથી માનતો કા?
મારે મારા રહેવું એટલે એ બેઠો છો ને રીત છે બેહવાની.
બેહવાની રીત એની મસ્ત છે. તો અમારો મેક્સુભાઈ જો હવે બધું યારે પ્રેમથી રહે છે. અને હવે છે ને હજી 9 વાગ્યા છે, હજી તો વાર છે કા?
હજી તમારે કામ બાકી છે, કેમ કે આની વાહે તો આપણે કઈ ખાવા દેવું પીવા દેવું, વાહે રહેવું પડે ને મારે.
તો તમે કામ જરા અમારા હાર્દિકભાઈ છે ને દેશી પોપૈયું લેવા છે, તો અમારા આરાધનાબેન છે ને પોપૈયું સુધારે છે. જો તમે મસ્ત મજાનું પોપૈયું છે અને ગામડાનું છે ને, આપણા ગામનું છે હાર્દિક? હે
આને ખબર છે.
હા, આપણા ગામનું છે.
હાર્દિક? હા, મસ્ત મજાનું પોપૈયું છે. તમારે ખાવું હોય તો આવી જાવ ને, તારે ખાવાનું છે પોપૈયું છે ને, જેને હદે એને જ ખવાય કા.
હું તો ખાવ ને, મારે તો એક ટાણા છે એટલે હારે આપણને હદે છે, કેમ કે બપોર એક ટાઈમ જમીએ ને એટલે સારું ફરાળ માટે.
કોના?
અને અમારા મેક્સુભાઈ પોપૈયાની વાટે છે, પણ એને નહીં ખવડાવવાનું.
લાઈવ માંડી દે પોપી.
એને તો અને ખાવામાં હારા છો, ગળ્યા છે બહુ.
એ દેશી પોપૈયા હોય એટલે ગયા.
આપણે બહારથી લઈએ ને એ મજા જ નથી આવતી.
જો આ રીતનું પોપૈયું છે, તો આપણે પહેલાં પોપૈયું ખાઈ લઈ અને આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા. આવજો, બાય બાય.